સુરતના વરાછા વિસ્તારમાં એસઆઈની કામગીરી ચાલી રહી છે. ના એસઆઈની કામગીરી દરમિયાન અલગ અલગ રાજકીય પક્ષના નેતાઓ, કાર્યકરો છે તે પોતાના વિસ્તારોમાં બીએલઓ છે તેને લઈને ફરી રહ્યા છે. અને આ કામગીરી દરમિયાન સુરતના વરાછા વિસ્તારમાં જ્યારે આમ આદમી પાર્ટીના નેતા તુલસી લાલૈયા પહોંચ્યા તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર સાથે તેમની ઉગ્ર બોલાચાલી થઈ ગઈ. આ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો, જેમાં એસઆઈઆરના ફોર્મ વિતરણ દરમિયાન તે આમ આદમી પાર્ટીના નેતા તુલસી લાલૈયા અને સામે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે તેઓ વચ્ચે ઉગ્ર જીબાજોડી થાય છે અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યો છે, જેમાં બંને વચ્ચે બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા. પહેલા તો આપ આ દ્રશ્ય જોઈ લો.
તમારે જેને લઈને આવો તેને લઈને આવો, જાઓ.
અમારે કોઈ લાવવા નથી, અમે અમારું કામ કરીએ છીએ.
તમારે જેને લઈને આવો ને, અમારા કોઈને કોઈ જાણે પણ તમે લઈને આવો. તમે છે ને, તમે અમારા કોઈને કઈ કમ્પ્લેન નથી, તમારે અહીંયા આવવાનું જ નથી કામ.
તમને તકલીફ હોય તો તમે કમ્પ્લેન કરી શકો છો પ્રાંત ઓફિસે. અમે તમારા ઘરે નથી આવ્યા.
તમારે અહીંયા આવવાની જરૂર જ નથી.
ક્યાં આવું ભાઈ? એ તમારે નક્કી નથી કરવાનું શું કરવાનું છે. અમારે નક્કી નથી કરવાનું. પાર્ટી અમે ચલાવીએ છીએ, અમે ભજન મંડળી નથી ચલાવતા.
તમારે આવવાની જરૂર જ નથી.
તમે નક્કી કરનાર નથી. અમારે શું કરવાનું નહીં કરવાનું, અમારે શું કરવાનું ને તમે નક્કી કરનાર નથી.
એ કોઈ નંબર નહીં આવતો, હાલો ભલેલા.
આ કઈ વાંધો નહીં, તમે ઘરે ઘરે ગાડી લઈને કી આવો, કોઈ કઈ આપતા નહીં. બસ.
તમારો મોબાઈલ નંબર માંગવાનું શું કામ? તમને કોને સત્તા આપી મોબાઈલ નંબર માંગવાની?
અમે સર્વે કરીએ છીએ, અમે મોબાઈલ નંબર કોઈના માંગ્યા નથી.
મોબાઈલ નંબર પહેલા આ કાલે બેન બધાનો મોબાઈલ નંબર લીધા છે, બોલો.
અમે શું લઈએ, અમારે શું કરવું ન કરવું ને સાહેબ તમે ઉગ્રતાથી વાત ના કરો.
હું બધા ઘરે લઈ જાઉં તમને. તમારા મોબાઈલ નંબર લેવાનું કામ હું તે મને કેવું. ચાલો,
પહેલા તો એ મહિલા છે, નારી શક્તિ સાથે કેવી રીતે વાત કરાય ને ઇજ્જતથી પ્રેમથી નથી કીધું.
મેં કાલે ઇજ્જતથી પ્રેમથી જ કીધેલું એમને કે તમે પ્રમુખની રજા લીધા વગર નહીં આવો.
આજે મારે આવવું પડ્યું ને એનું મુખ્ય કારણ બેન સાથે તમે ઝઘડો કર્યો હતો એટલે મારે આવવું પડ્યું છે.
હા
એટલે તમે ઉગ્રતાથી વાત ન કરો.
ના,
એક મહિલા છે, એક જવાબદાર વ્યક્તિ છે. તમે હિન્દુત્વની વાત કરો છો, તમે હિન્દુત્વની વાત કરો છો, ઉગ્રતાથી કામ કરો.
જો ભાઈ, ઉગ્રતાની વાત નહીં અહીંયા. તમે ઉગ્રતાની વાત નથી કરતા. તમે ઉગ્રતાની વાત કરો છો કે તો પછી તમે ઉગ્રતાની વાત કરો છો કે હું કરું છું?
તમે બોલ્યા એવી રીતે કેમ કરો? તમે બેનને કેમ આવી રીતે કરો? દાદાગીરી નથી કરતા, અમે અમારું કામ કરીએ.
આમ આદમીની પાર્ટી ચાલે કે દિલ્હીમાં ચલાવવા જોઈએ આ ગાડી.
તમારે જોઈએ ન જોઈએ તમારો હક નથી.
હા,
surat તમારા નામે નથી કીધું કે આયા ન જોઈએ નહીં.
કે મારા નામે, તમારા નામે નથી કર્યું, તમારા નામે નથી કર્યું surat,
તમારા ઘરે આવીએ ત્યારે કહેજો. અમે અત્યારે સરકાર શ્રી તરફથી જે કામ આપવામાં આવ્યું છે કામ કરીએ છીએ, બરાબર?
બરાબર? તમને સરકારે કામ નથી હોયકું, તમને કામ હોયકું જ નથી સરકારે.
હું બીએલએ, અરે બૂથ લેવલ ઓફિસર તરીકે છું.
હા, તમારે એ લાવો છે, તમારે એ લાવો, બીએલઓ એ લાવો છે.
એના બીએલએ 2 ના કાર્ડ હોય, બીએલએ 2 ના કાર્ડ હોય. તમે કઈ પાર્ટીમાં કામ કરો છો?
અરે હું ગમે તે પાર્ટીમાં કાઢો, હું ગામનો માણસ કોઈ ગાડી.
તો ગામનો માણસ છો, અમે અરાજકતા ફેલાવીએ છીએ?
અમે તમારી માંગી શકીએ કે નહીં? અમે તમારી માંગી શકીએ કે નહીં?
અમે તમને કોઈ ના પાડી?
તમે બીએલ હશે તેનું માંગી શકીએ કે નહીં માંગી શકીએ તે મને કહો.
બીએલએ 2 હોય ને પ્રાંત ઓફિસમાં જઈને ડેટા લઈ આવજો, તમને ત્યાંથી આપશે.
તો તમે લઈને આવો ને, અમે ઉપર લઈને આવીએ.
અમારે હું કામ આપવા જોઈએ? તમારે સાબિતી જોઈએ છે ને, તમારે જાણવું છે તો તમે જાણી લો.
તમે કાલે છે ને બેન પર્સનલી નંબર બધાના લેતા હતા, એ તમારી વાત કે એ તમારા ઓથોરિટી નથી તમારા મોબાઈલ નંબર લેવાની.
અમારી પાસે ઓથોરિટી છે એટલે અમે કામ કરીએ છીએ. અમારી પાસે ઓથોરિટી છે એટલે અમે કામ કરીએ છીએ. કાલે 500 લોકોની ટીમ સાથે અમારી આ વેડ ગામમાં કામ કરશે. તમારે શું થશે? પોલીસ પ્રોટેક્શન સાથે આવશે. બોલો, બરાબર, બધું જ આવશે.
હા, તો પોલીસ પટેલ સાથે આવો, વાંધો નહીં. હા, કાલે બધા, હા, બધા લઈને આવો, બરાબર.
તમારે જ્યાં ફરિયાદ કરવી હોય, જેમ કેવું હોય, જેને કેવું હોય, વિનુભાઈ મોરડિયાને કેવું હોય તો એને કહી દેજો.
ના ના ના, આવી દાદાગીરી ન ચાલે,
અમે વિનુ મોરડિયાથી બીતા નથી.
આવી દાદાગીરી ન ચાલે.
તમે વિનુ મોરડિયાના કહેવાથી અહીંયા આવ્યો હોય તો અમે એનાથી ડરવા વાળા માણસ.
કોઈ અમને મોકલાય નહીં. અમે આ મારા મોલ્લો છે, મારા મોલ્લાની પ્રતિનિધિત્વ હું કરું છું એટલે હું અહીંયા આવ્યો.
બરાબર? તમારે વિનુ મોરડિયાના કહેવાથી આવ્યા હોય તો અમે ડરતા નથી. આ સ્પષ્ટપણે દેખાય છે કે તમે ભાજપ તરફથી આવ્યા છો.
સર્વે કરી છે, બીજું અમે
અમે લોકોને જઈએ છીએ, લોકોને મળીએ છીએ.
તો સર્વે કરે તો કાકા મોબાઈલ નંબર લેવાનો જરૂર નથી, પર્સનલ નંબર કોઈનો
અમે કોઈના નંબર લીધા નથી.
લીધા.
બરાબર?
કાલે બેને લીધા, ત્યાં પોલીસ અત્યારે જાણે કબૂલ.
તમારી પાસે શું સાબિતી છે? આ પણ લીધા હોય બે જણાના તો એ આપ્યા તો તમને શું વાંધો છે?
તો હું લઈશ, હજી લઈશ, હજી કહું છું, હું લઈશ.
જે આપે છે એને તકલીફ નથી, તમને શું તકલીફ છે?
તમે બધાના નંબર જો હજુ બી બોલે છે કે
આ લીધા છે, હાલો લીધા છે, માની લો અમે મોબાઈલ નંબર લીધા છે, અમે મોબાઈલ નંબર લીધા છે, બરાબર?
બોલો, હવે શું વાત કરશે? શું
નવી મતદાર
તો જે વ્યક્તિનો લીધો છે એને તકલીફ નથી, તમને શું વાંધો છે?
કામ લેવાનું કામ? તમારે લેવાનું કામ હતું મોબાઈલ નંબર બધાના.
તમને શું વાંધો છે? જે વ્યક્તિ આપે છે એને વાંધો નથી તો તમે ફરિયાદ કરો પોલીસમાં, પ્રાંતમાં ફરિયાદ કરો.
નવી મતદાર નવી મતદાર
બોલાવી લો વિનુ મોરડિયાને અહીંયા. તમે એના કહેવાથી આટલું બોલો છો.
ભાઈ, મારી પર ચડવાની વાત નહીં કરતો.
એકવાર બોલાવી લો વિનુ મોરડિયા.
જો મારી પર ચડવાની વાત નહીં કરો.
તો તમે તમારે જે જો નથી
હું કોઈ પાર્ટીનો માણસ નથી, યાદ રાખજો. હું કોઈ પાર્ટીનો માણસ નથી.
એ બધાને બધી ખબર જ છે સાહેબ, બધાને બધી ખબર છે.
હા, તમે મારી પર ચડવાની વાત નહીં કરો.
તમે ફરિયાદ કરી શકો છો ભાઈ, કાંઈ વાંધો નહીં, તમારે જે કરવું હોય કરી શકો છો સાહેબ.
હું તો અમારા બધાના ગામના ભેગા કરી તમારી પથારી ફેરવી નાખું. સમજા પડી? હા, હું ધીરા બોલું તો તું કઈ ખબર હું પૂછે છે?
અહીંયા જ ઊભો છું, અહીંયા જ ઊભા છું, અહીંયા જ ઊભો છું, અહીંયા જ ઊભો છું સાહેબ.
ભારે બોલો છો. કાલે આ મેડમ આરે બેન આરે એવું
મારી હારે
ગઈકાલે તમે બેન સાથે માથાકૂટ કરી એટલે આવું છે.
હવે કાકા, કોઈ બેનને કઈ ગમે તેમ ગાળ નથી બોલ્યો હું, યાદ રાખજો.
વાત સાંભળજો સાહેબ, અમે અમારું કામ કરીએ,
મેં ખાલી એટલો સવાલ કર્યો કે તમે મોબાઈલ નંબર કેમ લીધા, ફોટા કેમ પાડ્યા? તમારા ફોટા પાડવાનો ઘરના ફોટા લેતા બધાના, એ
તમારો પાડ્યો,
કાંઈ
તમારું
તમારો પાડ્યો,
વાંધો નહીં, તમે ફરિયાદ કરી શકો
કામ હું નહીં હતું?
તમારો પાડ્યો તો
છો, તમારી પાસે કાયદો છે સાહેબ,
મારો પાડ્યો કે નહીં પાડ્યો? મારા કાકાનો પાડ્યો કે તમે બાજુમાં, મારી બાજુમાં તમે મારા કાકાનો ફોટો
તમે ફરિયાદ કરી શકો છો,
ઓ કોઈની સાથે જબરજસ્તી
પાડ્યો.
તમે ફરિયાદ કરી શકો છો,
નથી કરી ભાઈ.
તમે
જબરદસ્તીથી કોઈનું ફોર્મ નથી ભર્યું.
ઓ
તમે પહેલા તો જુઠ્ઠું બોલ્યા
તમે ફરિયાદ કરી શકો છો સાહેબ, તમે
જબરજસ્તી નથી કરી.
કે અમે સર્વે કરવા આવેલા છે, પછી કે અમે આમ આદમી માણસ છે.
ફરિયાદ કરી શકો છો, તમે ફરિયાદ કરી શકો છો, તમે ફરિયાદ કરી
તમે જુઠ્ઠું બોલીને બધાને
અરે
શકો છો,
ટેટા લીધા છે.
આયરું. હું શું કામ જૂઠું બોલું?
તમારી પાસે પોલીસ છે, પ્રાંતમાં તમે
હું શું કામ
તમે પહેલા છે ને, મેં અમારા મોલ્લાના છોકરાએ છોકરીએ કીધું છે મને
ફરિયાદ કરી શકો. એમને BLA 2 તરીકેની આ બૂથની જવાબદારી આપી છે, એ કામ કરશે.
હું શું કામ જૂઠું બોલું?
તમે ફરિયાદ પ્રાંતમાં કરી શકો છો, પોલીસમાં ફરિયાદ કરી શકો છો. આમ આદમી પાર્ટીની ટીમ આવે છે, ઘરે ઘરે આ સર્વે કરે છે, તો ઓફિશિયલી છે કે અનઓફિશિયલ તમે ફરિયાદ કરી શકો, અમે તમને રોકતા નથી. મારી બે હાથ જોડીને વિનંતી છે, અમે લોકોને મળીએ છીએ તો શાંતિપૂર્વક વાત કરીએ.
મોબાઈલ નંબર લેવાની સત્તા તમને નથી.
અમે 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 આ ભાઈને પૂછ્યા, મારી વાત સાંભળો સાહેબ, સમજો,
જબરજસ્તી કોઈના નથી લીધા. ના પાડી એને નથી લખ્યા.
તમે છે ને ના
મારી વાત સાંભળો
ના
પાડી તો તમે માંગ્યા છો
સાહેબ, સાહેબ 2
પાડી નહીં નહીં
મોબાઈલ નંબર.
મિનિટ સાંભળો
નહીં નહીં, એ આગળ જ છે,
મને કહેવા વાળા બોલેલા છે, મારા મોલ્લાને કહેવા
સાહેબ,
આગળ જ છે. તમે
વાળા બોલેલા છે.
હું તમને સાહેબ કહું છું, મારી 2 મિનિટ.
પૂછજો આગળ, જેને નથી આપ્યા એને નથી લીધા.
મારા સાહેબ, મને કોઈ સાહેબ, મારા કોઈ સાહેબ નથી કેવડાવું,
અમે કોઈને
બસ,
બરાબર?
પૂછીએ કે તમારું ફોર્મ ભરાણું છે કે નથી ભરાણું, નથી ભરાણું તો
જેને નથી લખાવ્યા નથી લીધા.
તો તમે એ ખાલી ખરું ખરું ચાલ્યા જવાનું હતું.
ફરી ગયો, એ જાગૃતતા ફેલાવે છે.
આ બેન તો નંબર લઈને બધું બધું પૂછતા હતા.
આ તો ખરું જ ખરી, પણ નંબર જે આપે છે એના લઈએ છે.
મેં એમણે બધાને ઉભા રહો, ઉભા રહો, પર્સનલી આ બેને પર્સનલી બધાને કાર્ડ બી આપ્યા છે.
જો આ ભાઈ ઘરે જાઓ, ઉદાહરણ આપો, હા મારી વાત સાંભળો, આ ભાઈ એમ કે છે મારા નંબર નથી આપવા, મારી વાત સાંભળો, કાર્ડ શું કામ?
બોલો, તમે કાર્ડ બી તમારા પોતાના આપ્યો છે કાર્ડ. તમારે કાર્ડ આલવાનું શું કામ હતું? ચાલો,
જો આ ભાઈ એમ કે છે મારે મારો
ડોક્ટર છું, મારે દવાખાને કઈ જરૂર પડે તો
તમારે એ બેન,
નંબર નથી આપવો તો નહીં
આવી શકું.
એ એના પર્સનલી કાર્ડ આપ્યા છે અમને.
હા, એ દવાખાનાનું કાર્ડ છે ભાઈ, દવાખાનાનું છે કાર્ડ ભાઈ, દવાખાનાનું છે, દવાખાનાનું છે ભાઈ, દવાખાનાનું છે,
અરે પણ આ રહ્યું મારું કાર્ડ છે. અરે આ રહ્યું, આ રહ્યું મારું કાર્ડ છે. બોલો, આ મારું કાર્ડ છે. જો આ વિડીયોમાં બતાવો, આ મારું કાર્ડ છે. અમે લોકોને કહીએ છીએ કે ભાઈ નાનું મોટું
બતાવો, મારું દવાખાનું.
દવાખાનાનું કાર્ડ છે.
જો ભાઈ, તમે સર્વે કરવા આવ્યા હોય તો તમારી લિસ્ટની અંદર તમે પૂછ્યું, હા ભાઈ થઈ ગયું, પછી તમારે અહીંથી ખરું કઈ નીકળી જાવ, તમારા મોબાઈલ નંબર નહીં માંગવાના.
સરકારી કામ હોય. જો મોબાઈલ નંબર જે આપે છે એના લઈએ છીએ.
મારે ખાલી એટલું જ કહેવાનું હતું એમને.
જો જબરજસ્તી નથી લીધી મોબાઈલ નંબરમાં, કોઈને નથી આપ્યા, નથી લીધા લખ્યા.
એમ નથી આપતા એને ક્યાં અમે ફોર્સ કર્યો? કોઈને ધમકી આપીને અમે એનો મોબાઈલ નંબર લીધો છે? તમે એવું સાબિત બતાવો. તમે વાત સાંભળો, કોઈનું મતદાર યાદીમાં નામ નહીં આવે ડ્રાફ્ટ યાદીમાં, તો અમે એને જાણ ન કરી શકીએ? બીએલઓ નંબર નથી લેતા.
અમે જાતે બેસીને કરાવ્યું છે બધું.
તમે કરાવ્યું છે સાહેબ, હું તમને શાબાશી આપું છું, તમે કરાવ્યું છે, તમારી સારી વાત છે.
તો તમારે જોવાનું શું કામ છે? સરકાર જોઈ, તમારું શું કામ?
હા, પણ કાંઈ વાંધો નહીં, તમે કરાવ્યું. તમે સરકાર નથી, શું કામ કરાવ્યું તમે?
જેમને જવાબદારી હોમલી તેને કરી લીધું છે, તમારે શું કામ છે તે મને કહો તમે.
એમને તમે સરકાર નથી, તમે શું કામ કરાવ્યું? તમે કરાવ્યું ને અહીંયા? તમે કેમ કરાવ્યું? તો તમે કરાવ્યું ને?
તો તમે કેમ કર્યું?
તો સાહેબ અમારી જવાબદારી છે કે દરેક લોકોની ઘરે જઈએ, મોબાઈલ
બધાની કાર્યકર્તાની જવાબદારી હોય.
ઓ ભાઈ, હું તમને એમ નથી કહેતો કે તમે નહીં જાઓ, પણ તમે આ પાર્ટીનો સિમ્બોલ લગાવીને આવ્યા છે એ તમારા ભૂલ છે.
નંબર આપવા ન આપવા એના ઉપર ડિપેન્ડ કરે છે. કાંઈ વાંધો નહીં, એ કોઈ નિયમ પ્રાંતમાંથી હું પોતે જવાબદાર વ્યક્તિ છું.
તમે અમે આ પાર્ટીનો સિમ્બોલ તો માની લગાવાય.
ભાઈ, અત્યારે ઇલેક્શન નથી ચાલતું, બરાબર?
પ્રાંતમાંથી એવું કોઈ સૂચન કરવામાં નથી આવ્યું કે પાર્ટીનો
અમે
ઇલેક્શન નહીં, પણ
સિમ્બોલ પહેરવાનો કે
પાર્ટીમાંથી આવ્યા
તમે સર્વે કરવા એટલે તમે આ
નહીં પહેરવાનો.
અત્યારે.
તો આમ છે કે આમ આદમી વાળા સર્વે કરાવ્યો એવું થાય ને પછી
પ્રાંતમાંથી કોઈ કાંઈ વાંધો નહીં, સર્વે તો બધા કરી
હા, તો આમ આદમી વાળા જ
આ
શકે.
આવેલા છે, આમ
વસ્તુ ખોટું છે, પણ આ વસ્તુ
રાજનીતિક પાર્ટી બધા સર્વે
આદમી વાળા જ નહીં.
ખોટું છે,
કરી શકે,
એ તો
આ નહીં ચાલે.
રાજનીતિક પાર્ટી સર્વે કરી શકે, સર્વે કરી શકે.
એટલે બોલો ને તમે લોકો.
કાંઈ
એ મોબાઈલ નંબર બધાની લેવાની સત્તા છે. મોબાઈલ નંબર તમે આ બધાને
આપણ ન હોય તો નહીં આપતા ને.
ઓ
મોબાઈલ નંબર
અમે ક્યાં ફોર્સ કર્યો કોઈને? અમને કીધું કે તમે મોબાઈલ નંબર આપો.
ફોર્સ નથી કર્યો, કોઈને ફોર્સ નથી કર્યો.
અમે તમારા ઘરે નથી આવ્યા, સામાન્ય લોકોના ઘરે જઈએ છીએ, જેના ઘરે જઈએ છીએ એને 1 ટકાને વાંધો નથી.
જેને આપ્યા એના જ લીધા છે ભાઈ.
તમારા પાંચ, તમારા બે ઘરે વાંધો છે તો બે ઘરે નહીં આવીએ, જેને વાંધો નથી એને તો મળવા દો.
ના, એટલે એ લોકો શું કે ખબર કે અમારી સત્તા છે, અમારી પાસે સત્તા છે કે અમે આ બધાને ઘેર જવું એમ.
કાંઈ વાંધો નહીં, તમે પ્રાંતમાં ફરિયાદ કરી શકો છો જો અમે ખોટા હોઈએ તો. બાકી જે અધિકાર છે એ પ્રમાણે અમે કામ કરીએ,
હવે આપણા મોહલ્લા, આપણા મોહલ્લાને તો શું કહેવાનું, આ લોકોને શું કરવું છે બોલો? શું કહેવું તે મને કીધું, તમે કે તે હું કરાવું. ભાઈ, બધા કંચન કાકાની વાત સાંભળી લે ભાઈ, એટલે તો આ આપણા પ્રમુખની વાત સાંભળી લે, શું કરવાનું?
કાંઈ વાંધો નહીં. અમે જ હવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.